ભગવાન જગન્નાથની આજે 148મી રથયાત્રા. ગૃહમંત્રી અમિત શાહે પરિવાર સાથે મંગળા આરતી કરી. આરતી બાદ ભગવાનને રથમાં બિરાજમાન કરવામાં આવ્યા. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પરિવાર સાથે જગન્નાથ મંદિરે પહોંચ્યા હતા, જ્યાં તેમણે પરિવાર સાથે મંગળા આરતી કરી. સાથે જ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ આરતીમાં હાજર રહ્યા હતા. વહેલી સવારથી જ જગન્નાથ મંદિરમાં ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું છે. અષાઢી બીજ એટલે કે આજે દર વર્ષે ભગવાન જગન્નાથ જે નગરચર્યા પર નીકળે છે, ત્યારે આજે જય જગન્નાથના નાદ સાથે આખે આખું મંદિર પરિસર ગુંજી ઉઠ્યું છે. નાથના દર્શન માટે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ પણ મંદિર પર પહોંચી રહ્યા છે. હરિદ્વાર, અયોધ્યા, નાસિક, ઉજ્જૈનથી પણ સાધુ સંતો જગન્નાથ મંદિરે આવી પહોંચ્યા છે. તો ભગવાન હવે રથમાં બિરાજમાન થઈ ગયા છે. ભગવાન જગન્નાથને વિશિષ્ટ ખીચડીનો ભોગ ધરાવાયો છે. ભગવાનની અત્યારે પૂજા ચાલી રહી છે. નિજ મંદિર પર ત્રણેય રથમાં ભગવાન બહેન સુભદ્રા અને ભાઈ બલરામ સાથે રથમાં બિરાજમાન થઈ ગયા છે.